નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ એક થી છપ્પન ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ સત્તાવન, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર ચારસો રૂપિયામાં અને મેળવો એકવીસ લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો ત્રેવીસ ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા પંદર વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
અબડાસાના દરિયા કિનારે કન્ટેનરો તણાઈને આવ્યા, લોકોમાં કુતૂહલ સર્જાયું છે. તપાસ એજન્સીઓ દોડતી થઈ. પશ્ચિમ કચ્છના સરહદી દરિયાકાંઠેથી માદક પદાર્થના બિનવારસુ પેકેટો મળી આવવાના બનાવો બાદ હવે આખે આખા કન્ટેનર કિનારે તણાઈ આવ્યા હોવાની રહસ્યમય ઘટનાથી લોકોમાં પણ કુતૂહલ સર્જાયું છે. Abdasa વિસ્તારના સૈયદ સુલેમાન પીર ટાપુ અને શિયાળબારી નજીક તણાઈ આવેલા બે કન્ટેનર બાદ હવે સુથરીના કિનારે વધુ એક દેખાઈ આવતા તપાસનો દોર શરૂ કરાયો છે. દરિયાકાંઠા વિસ્તારના સૈયદ સુલેમાન પીર ટાપુ અને શિયાળબારી નજીક પાણીમાં તરતી બે કન્ટેનર ટેન્ક જખૌ મરીન પોલીસને ધ્યાને આવી હતી. પાણીમાં અડધી ડૂબેલી હાલતમાં બિનવારસુ ટેન્ક દેખાતા સુરક્ષા એજન્સીઓ હરકતમાં આવી હતી અને આ મામલે વિવિધ દિશામાં તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. પરંતુ હાલ દરિયામાં ભરતી હોવાને કારણે ભારે કરંટ છે, જેથી પાણીમાં ફસાયેલા કન્ટેનરોને હજુ સુધી બહાર કાઢી શકાયા નથી. આ દરમિયાન સુથરી નજીકના દરિયા કિનારે વધુ એક કન્ટેનર પાણીમાં તરતો દેખાયો છે. કોઠારા પોલીસે આ બાબતે કસ્ટમ અને કોસ્ટગાર્ડ સહિતની એજન્સીઓને જાણ કરતા સ્થાનિકે તપાસ શરૂ કરવામાં આવી છે. સમગ્ર મામલે કોઠારા પોલીસ મથકના ઇન્ચાર્જ પીઆઈ વી એમ ઝાલા સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે દરિયાકાંઠે તણાઈ આવેલા કન્ટેનર પ્રાથમિક તપાસમાં કોઈ ક્રૂડ જહાજમાંથી પડી ગયેલા હોય તેવું દેખાઈ રહ્યું છે. જો કે પાણીમાં રહેલા કન્ટેનર બહાર કાઢ્યા બાદ આ મામલે વધુ વિગતો સામે આવશે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.